ગોપાલભાઈનું જીતવું એટલે કે ઈમાનદારી અને કામની રાજનીતિના દરવાજા ખુલવા સમાન છે. એ દર્શાવે છે કે આગામી ચૂંટણીઓમાં ગુજરાત પરિવર્તન માટે તૈયાર છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પરિવર્તન માટે તૈયાર છો ને મિત્રો?
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને તો ગોપાલભાઈ ઇટાલિયા માટે સાહેબ એવું કીધું કે ગોપાલભાઈ ઇટાલિયા ખુદ વિમાનમાં બેસીને મળવા આવ્યા બેનને. આજે તમે બેન જોઈ રહ્યા છો ને ભાઈ, આ બેને ગોપાલભાઈ ઇટાલિયા માટે એવું કીધું સાહેબ કે ખરેખર તમે એમ જ કહેશો કે બેનની વાત સો ટકા સાચી. હવે અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર આ બેનનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે, બરોબર? તમને વીડિયો પણ આગળ બતાવો ભાઈ. હવે આ વિડીયોની અંદર જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન એમ કહે છે ભાઈ કે ગોપાલભાઈ ઇટાલિયા એક સાચા નેતા છે, બરોબર? એટલે કે બહુ સારું એવું કામ ગુજરાતની અંદર કરી રહ્યા છે અને ખાસ કરીને કૌભાંડોનો તો જે કાફલો આવે ને એ બધું બંધ કરી નાખ્યું. તમને ખબર હશે હમણાં વિસાવદરની અંદર, વિસાવદર અને ભેસાણની અંદર જે મિત્રો એક મહિનાનું અનાજ માફિયાઓ ખાઈ ગયા, બરોબર, કરોડો રૂપિયાનું એ અનાજ પણ પાછું લાવ્યું હોય તો એ ગોપાલભાઈ ઇટાલિયા હતા. તો સાહેબ આવા ભણેલા ગણેલા નેતા હોય ને તો ક્યાંક સરકાર સામે લડી શકાય. હું એમ નથી કહેતો કે સરકાર ખોટી, સરકાર સાચી, પણ નીચેના કેટલાક લોકો છે ને ભાઈ એ ખાવ મંતર ભેગા થયા છે ને ખાઈ ખાઈને પોતાના ઘરમાં ભરે છે ભાઈ. તો એ લોકો સામે ક્યાંક ને ક્યાંક સરકારે જોવું જોઈએ ભાઈ, કેમ કે સરકાર તો પૂરતો વિકાસ કરે પણ વચેટિયા સાહેબ વિકાસ આવવા દેતા નથી ને જો એમાં ગામડું હોય ને તો ગામડામાં વિકાસ આવતા તો લાગે દસ વર્ષ લાગી જાય, કેમ કે વચેટિયા સાહેબ ખાઈ જાય પૈસા. તો ક્યાંક ને ક્યાંક એ વચેટિયાને સુધારવા માટે જો કામ કરતા હોય ને તો એ છે સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા. હવે ગોપાલભાઈ ઇટાલિયા માટે બેને શું કીધું ને એ પણ તમને સાહેબ આગળ વીડિયો બતાવું, તો ખાસ તમે વીડિયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરી વિડીયોને એક લાઇક કરજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર જ આવશો દર્શક મિત્રો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. તો સૌથી પહેલાં તમને બેનનો વીડિયો બતાવું, બેનનો વીડિયો જુઓ અને વીડિયો જોયા પછી દિલથી કમેન્ટ કરજો મારા ભાઈઓ કે બેનની વાત સાચી હતી કે ખોટી હતી. ચાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
ગોપાલભાઈનું જીતવું એટલે કે ઈમાનદારી અને કામની રાજનીતિના દરવાજા ખુલવા સમાન છે. એ દર્શાવે છે કે આગામી ચૂંટણીઓમાં ગુજરાત પરિવર્તન માટે તૈયાર છે. તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પરિવર્તન માટે તૈયાર છો ને મિત્રો?